નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે આ ઝાડની ખેતી સામે ચંદન અને શીશમ પણ ફેલ છે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. માત્ર ત્રણ વર્ષમાં લાખોની કમાણી આપતી ખેતીનો ગજબનો ફોર્મ્યુલા. આજની ખેતીમાં નવી દિશા બતાવતું ટૂન લાકડું એવું વૃક્ષ છે જે ટૂંકા સમયમાં તૈયાર થાય છે અને જબ્બર નફો આપે છે. માત્ર ત્રણથી પાંચ વર્ષમાં પરિપક્વ થતું આ ઝાડ વેચાતા સમયે એક પોઈન્ટ પાંચથી બે લાખ રૂપિયા સુધી આવક આપે છે. પર્વતીય વિસ્તારોમાં થાય છે. ઉત્તરાખંડના કુમાઉ અને ગઢવાલ જેવા ડુંગરાળ વિસ્તારોમાં ટૂન વૃક્ષ ખૂબ જ સારી રીતે વૃદ્ધિ કરે છે અને આ લાકડું માત્ર સ્થાનિક માંગ પૂરતું નથી, પરંતુ મુંબઈ, દિલ્હી, કોલકાતા જેવા મહાનગરોમાં તેની ભારે ડિમાન્ડ છે. લાકડું એટલું મજબૂત કે ફર્નિચર અને સંગીતના સાધનો માટે પહેલી પસંદ છે. ટૂન લાકડાની સૌથી ખાસ વાત એ છે કે તે કુદરતી રીતે ફૂગ અને ઉધઈ પ્રતિકારક છે. તેથી તેની ઉપયોગિતા મંદિરની મૂર્તિઓ, નકશીદાર ફર્નિચર, દરવાજા, બારીઓ અને સંગીતના સાધનો બનાવવા માટે બહુ જ ઊંચી છે. ત્રણ વર્ષમાં તૈયાર, ઓછી મહેનત અને ઓર્ગેનિક ખેતી માટે યોગ્ય. ટૂન વૃક્ષના છોડ છ થી બાર મહિના સુધી નર્સરીમાં ઉછેરી શકાય છે અને ત્રણથી પાંચ વર્ષમાં તે પરિપક્વ બની જાય છે. તેની ખેતીમાં ખાસ જંતુનાશકો કે ઊંડાણવાળી ઊંચાઈની જરૂર નથી, એટલે ઓર્ગેનિક ખેતી માટે ઉત્તમ વિકલ્પ છે. સરકારે પણ ખેતીને આપ્યું છે પ્રોત્સાહન. માટે ટૂન લાકડાની ખેતીને પ્રોત્સાહન આપવા વન વિભાગ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રો દ્વારા મફત છોડ અને તાલીમ આપવામાં આવી રહી છે.
ઘણા યુવાનો પરંપરાગત ખેતી છોડીને ટૂન વૃક્ષોની વ્યવસાયિક ખેતી તરફ આગળ વધ્યા છે. માટે અર્થતંત્ર અને આશાજનક વિકલ્પ. આ ખેતી માટે માત્ર નફાકારક નહીં, પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાંથી શહેરી વિસ્તારોમાં સ્થળાંતર થતી યુવા શક્તિને પણ વલણ બદલી શકે છે. ઓછા ખર્ચે વધુ નફો આપતી આ ખેતી હવે ગ્રીન ઇન્કમ તરીકે ઓળખાઈ રહી છે. ગુજરાત માટે પણ ઉદ્ભવતી આ તક. જો તમને પર્વતીય માહોલ મળતો હોય તો કૃષિ અધિકારીઓની સલાહ લઈ તમે પણ આ વૃક્ષ ઉગાડી શકો છો. ટૂન લાકડાની ખેતીથી ઓછા સમયમાં લાખોની આવક મેળવવી હકીકત બની શકે છે. ટૂન લાકડાની ખેતી એ માત્ર વૃક્ષ ઉગાડવાનો નહીં, પણ ટૂંકા સમયમાં ઊંચો નફો મેળવવાનો એક દ્રઢ રસ્તો છે. જો યોગ્ય માર્ગદર્શન અને હવામાન મળે તો ગુજરાત જેવા રાજ્યોમાં પણ આ ખેતી ખેતીકારોના ભવિષ્યને નવી દિશા આપી શકે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય મા.